અડધો દે.
पूरा ना भरा रहे हैं।
દડે છે એટલે હાલ છે. તડકો લાગે છે ઉપર?
તડકો તો લાગે જ ને.
તડકો તો બહુ છે, કેમ કે બપોર 12 વાગી જાય. અરે પાગલ, વહાં જાને કે લોગ મર રહે और तू નખરે કર રહી है. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. कैसे है? अच्छी ना है आज?
हम हमेशा ऐसा होते हैं।
તો હજી નીકળી નહીં કેમ બહાર?
आ तो रहे हैं, बैठे थे।
અંદર બેઠ ગઈ?
तो
હે કે
ऐसे ही खोल रहे थे पट्टा आपने दुकान।
મજા નહીં તો ઉછેડો તો નથી?
चलेंगे।
અમે જે કામે આવ્યા છીએ. ટાઇટલ સોરી, પહેલી વાર હરખું નથી થપાણું, કેમ કે આ કે રી નહીં નીંદરમાં અમે આવ્યા તો સાઈડ હોઈને જ આવી. હાલો, તો અંદર નાસ્તો કરશું. હે, શું ખાઈ? આજે વાગ્યા કેટલા? 10. વાહ, તમે આવી જશે ઘરે ને કંચન શું કરે છે?
રોટલા બનાવવાના.
ઓહો હો, રોટલા 10 વાગ્યામાં રોટલા.
રોટલા ને રોટલી, બે રોટલા કરવાના આવશે.
કાં છે રોટલી? હા હા, એટલે બપોરનું એરો એમ ને?
બે રોટલા કરવાના હતા.
વાહ વાહ, બે હતા એરો. શું ખોટી તવડી બે બે વખત ગરમ કરવી કા?
હા, ગરમ કરીને બે બે વાર હું શું ને ગળું એમ કરતા.
ઓ ઠેક, આ તો તમારો આરો છે. હું તો કહું તવડી, હું તો કહું તવડીનો પ્રોબ્લેમ છે.
કીધું હોય ગઈ હતી હું.
એ તો ઓલા હોય ને આવે ને મેજિકમાં કલાક એને શું કામ હોય? હું અકારું તો હુઈ જાય કલાક કા હુએ કલાક મેજિક શું કામ હુઈ જાય એમ તો કહો.
तो डाल देंगे पानी माथी।
એટલે અકારો જ ન હોય એટલે ચાલ બરાબર કે છે. મેં કોઈ ગલત કિયા કંચન? મેં કઈ ખોટું કીધું?
ગઈ નહીં.
લે, અને જો એને ખોટું લાગ્યું. મેં કીધું કે એને રસ્તે શું કામ હોય, હુઈ જાય. સાચી વાત નથી? મારે આ કોણ ના કોણ ન હોય. साली तेरे को मुंह कैसे लग गया? मैंने तो सही बोला, कलाक सो जाना है तो उसमें उसमें मोઢા કેને ચડા દિયા તેરે કો? જબ બ્રશ કરે છે આવે તો એને મોઢું એને ચડી ગયું. મેં તને કીધું કે મોબાઈલ આવી ત્યાં કલાક થાય, ત્યાં કલાક એને કઈ કામ ન હોય તો હુઈ જાય એમાં હું તો તેને કીધું કઈ ખોટું કીધું મેં? તારે કઈ ઇજ્જત કરી નાખી કે તું એવું નથી ડ્રાઇવિંગ કરતી તને હુઈ ગઈ એમ તને કીધું.
मेरे को सोने दिए हैं, सोने दिए हैं रास्ते में, बताइए ना पहला, बताइए ना, सोने दिए हैं मेरे को।
આકડી આકડી હુઈ જાય કેમ ઘડી? એટલે ઘડી હુઈ નહીં આકડી.
हाँ, घर की बात ना है, मेरे को सोने दिए हैं, बोलिए।
ના, પેલા મેં કીધું કે ઘડીક મોબાઈલમાં ગીત વગાડ.
हाँ
મેં કીધું હું ડ્રાઇવિંગ કરું તો તું ગોય થારું તા ઓલું ચડી લાગીને હુવા દીધી ને મને એમ થયું ને તો એ ગીત ગોતું ઘડીક ત્યાં જાવ ત્યાં વગાડે ઘડીક ગુજરાતી ના તે પછી ઘડી ઘડી હુઈ તો ગઈ હતી હો, હુઈ નથી ગઈ. માગે કાંઈ मेरे को यहाँ बैठना है।
ना खाएंगे। आप उधर जाते उधर जाइए।
मैं इधर ही बैठूंगा।
हाँ, तो हम यहीं बैठेंगे, ना जाएंगे, ना खसेंगे, ना खसेंगे, मैडम भरा देंगे बे।
<laughs> साली खस खस बे नहीं, एक मेरी ये बहुत मस्त है, देख वाह, पतली पतली तेरे पास नहीं अच्छी है, मेरे पास देख
हमारा आपसे मस्त है, ले जाएंगे, भगा देंगे, तोड़ रखेंगे बोलिएगा तो।
महंगी है तो सस्ती वापरती है साली।
तो लाइए महंगा तो ना, 500 का एक लाइए पीस, लाइए 500 में एक पीस।
500 का एक नहीं है, पर ये है बहुत ताकतवर। देख रबर उसका उसका है ना वो क्या बोलते हैं, पेड़ा पेड़ा નો સોલાય ગુજરાતીમાં કહી દો આપણને બહુ વધારે
दिखाए तो, दिखाए तो।
એ નહીં, શું લખ્યું? અજન અજન અજન.
અજનુ કે મજનુ?
મને નથી ખબર, પૂરા શબ્દ ન લખેલા. શરબત એટલે પીસી પછી કરજે, પેલા પી લે.
પીસી ચલો. ના રે બાપ, हम ना पियेंगे सादे।
શરબત પેલા પીસી કરી લે, પછી પી જાય.
पिज्जा खाएगा।
તો નાસ્તો કરવો છે ને?
ओरल भी मारा ओरल भी है टीवी में प्रसाद।
તો મને જો ભાઈ, હું તમને બતાડી દઉં, મને વાંચતા ન આવડ્યું. હું લખ્યું આ શું છે?
અજનુ અજનુ.
અજનું મને વાંચતા આવડે પણ આ નો મને ઉકલ્યું એમ, બીજું કઈ નહીં. તો કાંઈ નહીં, બ્રશ કરી લઈ. બ્રશ આ પહેલી વાર બ્રશ લઈને બેઠી છે વિડીયામાં. તો હવે નાસ્તો કરીને મળીએ. આ થોડો આને થોડો મોંઘો.
આ तो सुबह में पीसी ना करते हैं फर्स्ट बार। આ તો કેવા है કે નહીં ખબર।
જો ફ્રેન્ડ, હું આખી રાતના આપણે કામ કર્યું હોય, આખી રાત તો નહીં પણ અડધી રાત તો જાગતા તો હોય, તો મને પછી ના બ્રશ કરવું હું પછી આગળ અત્યારે હુઈ જાઉં રેડી, તો હુઈને જાગીએ તો બ્રશ ન કરવો પડે.
आ करके आ हाँ, आ करके सुबह में पीसी ना करते।
પણ તું પછી જાગીને પીસી નથી કરતી.
आ जब हम करते हैं, कायम करते हैं, मेरे को खोटा ना पड़िए।
5 વાગે, 5 વાગે અત્યારે નહીં, 5 વાગે જાગી.
हाँ, 5 बजे ना। हाँ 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 जी, हम करते हैं पीसी।
મારું ધ્યાન નહીં. ગાડીમાં પંચર છે, 2-3 દિવસ ગાડી પંચર છે, કોઈ જાતું નથી કરાવવા, કેમ કે હવા રહેતી જ નથી. મારા પપ્પા કહે છે કે તું હેન્ડલ પકડી લે, મારા પપ્પા ધક્કો મારતા આવે, કેમ કે અહીંથી 1 કિલોમીટર જેટલું વિક્ટર જવું પડે પંચર કરાવવા. તો ગામમાં કઈ પંચર કોઈ કરતા નથી. ધક્કો મારવા એવું લાગે તો ટાંકે બેસી જાવ ને ધીમે ધીમે વયો જાવ, પછી આપણા કિસ્મત ટાયર ટ્યુબ ફાટી જાય કે ન ફાટે 90% તો પાલગોરેથી કદાચ ઓલી થાય થાય. પ્રીતિ શું કરે? કપડાં દોરે? હે, હજી કેટલા બાકી છે? બધા બાકી છે?
अभी आ बाकी है, धुल लिया पसीना बाकी है।
એવું છે.
मजा लाए, मजा लाए।
હે, હું તમે પહેર લીધા, આવીને તો મારે જરૂર છે, જવું છે. પીરા પીરા ને નાથી જવાનું છે મારે. હે,
कल जाते।
કલ નહીં, મવા જવું છે આજ, કાલે જવા જઈએ આવું. અરે તો પંચર કરાવતો હું નથી, સીધો મવા જઈને મવાથી વયો, થોડું કામ છે તો પતાવીને પાછો ઘરે વયો. તો હવે કરી લઉં ધીમે ધીમે. હું તો અત્યારે 12:30 તો વાગ્યા. આવું વિવેક હે લા, ઓય આવું તારે ભાઈ, ઓય અહીંયા જો, આવું તારે ગાડી લઈને હાલ આવું છે, ધક્કો મારતો હતો. હે હાલ આવું હો ભાઈ. હા જતા ને ધગેલા ધગેલા મનો છે ભાઈ. આવું હો ગાડીમાં આવું. ગાડી ચાલુ કરો તો થવા પડે. તો કરે હું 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 હાલ ઊભો થા, તેડીને ઊભો થા એમ કે ગાડીમાં ધગ્યા છે, એમ તો ગાડી ધગ્યા છે, આખી ગરમ થઈ ગઈ તડકાની. તો બે હું ધગ્યા છે, ધગે ધગે જો ધગીએ છે, ઢાકેલી તોય ધગે છે ગાડી. તો એને જાવું જ છે, નાનો જ ભાઈ ધગે છે, ધગે ગાડી ગરમ છે. જો એ બાપા. તો હાલો હું જઈ આવું મોવા. કઈ હવા પૂરું હવા રહી જાય તો ભાઈ ભલા આપી દો તો પૂરું દો હજી.
रही जाए हवा। ओहो, थक गए हैं।
થઈ ગયા?
હે?
થઈ ગયા?
હવે રહી જાય ને તો વિક્ટર ભોગી જાવ.
हमारा हवा रहता है, अबे हवा दीजिए बोल रहे हैं हम।
હા,
એક ગાડી આગળ, એક ગાડી પાછળ.
ગરમી થઈ ગઈ.
ગરમી તો થાય ને.
તો
જરા કેવા થઈ ગયા? ઓહો,
હવા રહી જાય મને એમ છે તો વિક્ટર ભોગવાનું છે, ખાલી 2 મિનિટ થાય ભોગતા. હજી પૂરી પડી. હવા રહેતી જ નથી. મારે દોરીને જવી પડશે. મારા પપ્પા ધક્કો મારી આવે છે ને હું ધીમે ધીમે દોરી લઈ હકારીને આમને દોરીને વ્યા જાઉં. ને હવા જરીકે રહેતી જ નથી, તરત વહી ગયા. થોડુંક જ આવેલું. મારા પપ્પાને બોલાવે છે, બાપ દીકરો જઈ આવીએ. દોરીને જાય છે ગાડી. જો 1 કિલોમીટર જવું હાલી જાય છે, એક બાકી છે. ગાડી ઘરે ટાયર ખોલત પણ શું છે, પાના બધું છે, પણ શું છે બહુ વાર લાગે, ખુલે કે ન ખુલે કદાચ. ક્યારે ખોલેલું નથી ઘરે મેં, એટલે ઘરે ન ખોલીને દોરી વહી જાય. 1 કિલોમીટર છે, તડકો બહુ છે. મારું પાછું ટેરિંગ પકડ્યું છે ને હું પાછળથી ધક્કો મારું છું. થોડુંક છે હજી. ગરમી થઈ ગઈ છે બહુ. હવા છે કે રહેતી જ નથી. ઢાર છે થોડોક, ગાડી દડે છે એટલે હાલ છે. તડકો લાગે છે ઉપર?
તડકો તો લાગે જ ને.
તડકો તો બહુ છે, કેમ કે બપોર 12 વાગી જાય. થોડું ઢાર છે, હું આપી ગયો. તમારું કહેવાય હેરડી કેમ કે શીરડી
નો ઈ.
ઈખ. એટલે ઈખ આપણે તો ગુજરાતીમાં શેરડીનો રસ, તો ઈખ ખાલો ઈખ. તો અમે લઈ આવ્યા છે ઈ ઠંડો ઠંડો રસ. ને વિવા તારે પીવો છે ભાઈ?
હા, વિમલ પીવાની છે.
હે હાલ વિવા પીવો હોય તો પછી નહીં મળે.
હા.
એ મસાલા નાખ દિયા.
મસાલો તો કઈ ભૂલાઈ ગયું, કીધું નહીં એમને મારો.
हाँ तो बोल बोलना नहीं चाहिए था।
6 ને 9 10 જણા જઈએ છીએ ને હજી હર્ષિ તો ભૂલી ગયો. 11 તો ગ્લાસ ઘટવાના છે, રસે ઘટવાનો છે, થોડો થોડો પીવો પડશે.
અલગ અલગ.
ઓહો,
3 ને 5 7 8, હજી 2-3 ગ્લાસ ઘટે.
આ શું છે?
એ ખાવેલો છે બરફ, તો હજી લેતે 2-3 ગ્લાસ, નકર વિવાહ તને નહીં મળે ગ્લાસ ગોતતે.
લાવ્યો તો વિવો જો વિવાનો થોડો આપ્યો એને.
એવું લાવો. ગાડીમાં 2 પંચર હતા, વગા વગા ભેગા ને પંચર થઈ ગયા છે મસ્ત ના. એ ભાઈ કે ટ્યુબ બદલાવી પડશે, એમ પંચર કરી નાખ આપણે જરા. હકાર દીધું હાલે તો હકાર દેવાનું છે. રેડી?
હા, આમ રાખો રહ તો ગ્લાસ બતાવતા નથી.
3 ને 4 9 ને 10 થઈ ગયા છે, 10. વાહ વાહ, હજી માણસ એમાં નું નખાય બરફ હવે. એમ જોઈ લે. વાહ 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 વાહ, હાલો એના ભાગનો જ ગયો.
हम ना पिएंगे, हम ना पीते हैं, हम ना रे ना, मने उल्टी था है आने थी।
ના પીવો પડે. હા હા, એટલે હું તારે આટલું લાવ્યો, મેં તો પ્રીતિ રસ પી લે.
हाँ सी बात, तो हम कभी जीवन में ना पीएंगे ना रे।
ક્યારની તૈયાર થાય છે? આપણે હોય ને તો 3 વખત નાય ને 3 વખત તૈયાર થઈ જાય, એટલી વાર લાગી છે મારા અંદાજે.
हाँ तो
જોતો જોતો એ આ બધું ફેરતો થોડીક આમ ફેરતો ખરી થોડુંક તો કરે ને આખ્યું ને લિપસ્ટિક ને આ હા વાર વાર વાળતા તો હું તો કહું કે કલાક થઈ ગઈ છે.
કાંઈ નહીં.
હવે આ કાંઈ આમાં ગળી જતી ને અમુરી હો ફોનમાં. હે ગળી જતી ને માયલી ગયો મને એ ઉપાધિ છે.
નો કરેંગે બગાડ દેંગે આપ જાય ના.
હું કાકા તને હેરાન કરું તો તારે ઘરે. હા અણી અણી કરી ને આ બાજુ અણી છે, આ બાજુ એવી અણી થઈ જવી બાજુ. તો આ સાઈડ અણી એ ઓલી સાઈડ ને કોર બાંધે છે, પાણી પાણી જાય નહીં, પાણી બહાર નીકળે કોર બાંધે છે.
થઈ આંખ में आंसू आ गया मन।
હે અરે વાહ, હવે લાગે અસલ બિહારી. હે
असल बिहारी हूँ
અત્યારે લાગે છે બિહારી.
भाई,
જો તો આ બધું લે સામાન લઈને આ દુકાન ખોલી કોણ અહીંયા?
मस्त है दुकान खुली। शमशान घाट कोई फरने का जगह
अरे पागल, वहां जाने के लोग मर रहे हैं और तू नखरे कर रही है।
शमशान घाट
શમશાન શમશાન જવા તો માણસ મરે છે ને તું નખરા કરે, સારું ન લાગે. હે તો કાંઈ નહીં, તૈયાર થાય.
બરોબર છે તો તમારા મારે બરોબર.
ना ना मजाक, तू तो जिंदा ले जा रहा हूँ मैं, शुक्र मान के जिंदा ले जा रहा हूँ तेरे को। लोग मर मर के जाते हैं वहां तो।
ओहो हो, तो खबर नहीं। तो फ्रेंड हाची बात है का शमशान जाने के लिए मानुष मरता है, मेरे को तो जिंदा लेकर जा रहे हैं। वाह
अच्छी बात है,
अच्छी बात है। आपके जो मानस मिले तो हम तो तर मर जाए।
तो दुश्मन की जरूरत ही नहीं है। <laughs> आपके जैसा मानस मिले तो दुश्मन की जरूरत ही नहीं है।
मारे नहीं बात थोड़ी पता है आप बोलिए ना।
હસી મજાક હોય ઘડી, કોઈ ખોટું નહીં લગાડતા હો. પ્રીતિ યાર ઘડી શું છે, મજાક કરવાની મજા આવે. જલેબી આવી ગઈ છે, પેંડા અને જલેબી બંને આવી ગયું છે.
નાની બેબી આવી थी આની પેંડા છે મજા જાય.
સકડ ઓલું ફીટ કરે, આઈ ફીટ હરખી જેમ જ દે
હમણાં વિડીયો નતો આવ્યો આપણા આને પહેલાના બ્લોગમાં છે, બે દી પહેલા કંચના બેનની ઘરે.
અહીં સકડ ફીટ કરે, ખાતું
તો
तो हम पहले मुहूर्त करना
ખાતું જાય એમ કે ફીટ કેમ થતો?
હા તો મુહૂર્ત કરીને આવો જલેબી ખાવા,
एवा नहीं कि सोड़ी आई तो जलेबी खाए, मैंने जलेबी भावे
મગજ બહુ કામ કરે. હરખી જેવો જ
પેંડા અને જલેબી બંને. અડધો દે,
तो पूरा ना भरा रहे हैं।
<laughs> मेरे का पूरा देंगे।
આખો પેંડો ખાઈ જતા હું બાકી છું.
अजय
આ કંચન કાકે કંચન બાકી લઈ લો
આખો પેંડો ખાઈ જાવ તો મારા ભાગમાં કઈ નહીં આવે જલેબી.
લો લો.
હમણાં નહીં, મારે રોટલા કરીને પછી ખાવાનું.
હે રોટલા કરીને તો રોટલા જમા પડ્યો ફ્રીજમાં મૂકી દઉં. એ વિવાહ તારે ભાઈ અમે વિવાહ અમે એકલો એકલો
वो तो सैंडल पहन कर अपने में थोड़ी
હાલે મૂકી દેવે, મારે બોનો ખાવું ખાઈ જા
દાડે સઠ્ઠી છે મંગળવાર.
ફેરી ગઈ. તો આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને
कमेंट कर दीजिएगा, नए होंगे तो सब्सक्राइब करना भूलिएगा नहीं।
રાજુ લાવવાનું છે કે વારે?
વાહ વાહ વાહ. તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય.
बाय। जलेबी खाने आ जाइए आप लोग भी।